જેસલ તોરલનો સાચો ઈતિહાસ. કચ્છની ધરતીનો કાળો નાગ. ગુજરાતના કચ્છ પ્રદેશમાં લોકગાથાઓમાં અમર થયેલી જેસલ તોરલની કથા ખૂબ જ લોકપ્રિય છે. આ કથા પ્રેમ, પરિતાપ, અધ્યાત્મ અને સચ્ચાઈના અનોખા મિશ્રણ માટે જાણીતી છે. જેસલ જાડેજા કચ્છનો એક જાડેજા રાજપૂત હતો. તે બાળપણથી જ ખૂબ જ બેફામ, ક્રૂર અને લૂંટારૂ સ્વભાવનો હતો. કચ્છના ગામડાઓમાં તે લૂંટફાટ, દુષ્ટ કૃત્ય અને શિકાર કરવાનું જ પોતાનું જીવન માનતો હતો. લોકો તેનાથી ડરતા હતા અને તેને જેસલ જોખમી તરીકે ઓળખતા હતા. તોરલ એક જૈન ધર્મમાં વિશ્વાસ રાખનારી, સદ્ગુણો અને પવિત્રતાથી ભરપૂર મહિલા હતી. તેની સુંદરતા સાથે તેની સદ્ગુણતા, ધર્મપ્રેમ અને કરુણા ભાવના કારણે તે સૌના હૃદયમાં વસેલી હતી. તે જૈન ધર્મના આચાર વિચારનું પાલન કરતી અને અત્યંત ધીરજવાળી હતી. કહેવામાં આવે છે કે એક પ્રસંગે જેસલે તોરલને અપહરણ કરવાની કોશિશ કરી, પરંતુ તોરલના પવિત્રતા, પ્રભાવ અને સદ્ગુણોથી ભરેલા શબ્દોએ જેસલનું હૃદય બદલાવી નાખ્યું. તોરલે તેને સમજાવ્યું કે હિંસા, લૂંટફાટ અને પાપનો માર્ગ છોડીને સત્ય, પ્રેમ અને ધર્મનો માર્ગ અપનાવવો જોઈએ. તોરલના ઉપદેશ અને પવિત્રતા જોઈને જેસલ એક દુષ્ટ માણસથી સદ્ગુણી, નીતિપ્રિય અને ધાર્મિક માણસ બની ગયો. તે તોરલ સાથે ધાર્મિક જીવન જીવવા લાગ્યો અને જૈન ધર્મના સિદ્ધાંતોને અનુસરવા લાગ્યો. તેમના જીવનમાંનો આ બદલાવ કચ્છની લોકગાથાઓમાં એક પ્રેરણાદાયી કથા બની ગઈ. આજે અંજાર, કચ્છ, ગુજરાત ખાતે જેસલ તોરલનું મંદિર આવેલું છે. અહીં દર વર્ષે હજારો લોકો ભક્તિપૂર્વક દર્શન કરવા આવે છે. કચ્છની લોકસંગીત, ભજનો અને કથાઓમાં જેસલ તોરલનો ઉલ્લેખ ગૌરવપૂર્વક થાય છે. જેસલ તોરલની કથા અમને શીખવે છે કે કેટલો પણ ક્રૂર અને દુષ્ટ માણસ હોય, જો તેને સાચો માર્ગ બતાવનાર સદ્ગુણવાન સાથી મળી જાય તો તેનો જીવન પરિવર્તન શક્ય છે. આ કથા પ્રેમ, ધર્મ અને સચ્ચાઈની જીતનું પ્રતીક છે.